હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું દૂધીનો એક અલગ જ નાસ્તો. તેના માટે મેં અહીંયા એક વાટકી રવો લઈ લીધો છે અને તેમાં આપણે એક વાટકી દહીં ઉમેરશું, ખાટું દહીં લેવાનું. અને હવે આ મિક્સ કરી લઈશું. અને ખૂબ મિક્સ કરી લેવાનું આવી રીતે. આ નાસ્તો બહુ સરસ લાગે દૂધીનો. આ દૂધીની રોસ્ટી કહેવાય આમ તો. અને બાળકોને ટિફિનમાં અને એમાં દઈએ કાંઈ, જો બાળક દૂધી ન ખાતા હોય, દૂધીનું શાક ને એવું, તો આવી રીતે બનાવીને પણ દઈએ કાંઈ. હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધી ખમણી લઈશું. અને અહીંયા મેં અડધી દૂધી લીધી છે. અને આવી રીતે આપણે ઉપરનો ભાગ કાઢી લઈશું. આમાં તમે જેટલા વેજીટેબલ નાખો એટલા તમે લઈ શકો. અને હવે આપણે આને ખમણી લઈશું. આવી રીતે આપણે ખમણી લઈશું. અને આપણે એમાં એક ગાજર પણ ઉમેરશું, એને પણ ખમણી લઈશું અને ઝીણું ખમણવાનું. અને અહીંયા મેં આદું, લસણ અને મરચી એટલું આપણે ક્રશ કરી લઈશું. અને લસણ તમે ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો, પણ લસણનો સ્વાદ બહુ સરસ લાગે. અને તે પછી આદું અને મરચીની ખાંડીને પણ એ પણ ઉમેરી શકો. અને આપણો રવો પણ પલળી ગયો છે, જુઓ તમે. અને થોડુંક આપણે પાણી અથવા છાશ ઉમેરી દેવાની. એ મારે ખાટું દહીં બહુ હતું એટલે મેં થોડુંક પાણી ઉમેર્યું છે. અને હવે આપણે આમાં મસાલા કરી લઈશું.
આ દૂધીની રોસ્ટી એકવાર તમારા બાળકોને કરીને ખવડાવજો, બહુ સરસ લાગશે. અને 1 કપ જેટલી આપણે દૂધી ઉમેરશું ક્રશ કરેલી, અને 1 કપ જેટલા આપણે ગાજર ઉમેરશું ક્રશ કરેલા, અને આદુ લસણની પેસ્ટ ઉમેરશું. આમાં તમારે જેટલા વેજીટેબલ લેવા એટલા તમે લઈ શકો, કોબી પણ લઈ શકો, પણ આપણે ખાલી એક દૂધીની જ બનાવીએ છીએ એટલે મેં એક દૂધીને એક ગાજર જ ઉમેર્યું છે. હવે આપણે 1 ચમચી હળદર ઉમેરશું, લાલ મરચું ઉમેરશું, ધાણા જીરું પાવડર, થોડીક હિંગ, સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને થોડુંક આપણે જીરું ઉમેરશું આખું, અને જીરા પાવડર હોય એ પણ હાલે. અને 1 ચમચી આપણે ખાંડ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલા આપણે તલ ઉમેરશું. અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું બધું. અત્યારે શિયાળો છે એટલે બધા શાકભાજી સરસ મળે. અને હવે આપણે કોથમરી ઉમેરી દઈશું. હવે આપણે કોથમરી ઉમેરી દઈશું અને કોથમરી તો ઝાઝી જ લેવાની, તો જ સરસ લાગશે. અહીંયા આપણે થોડુંક પાણી ઉમેરશું. હવે આપણે એમાં ઈનો ઉમેરશું. અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણું પેન પણ ગરમ થઈ ગયું છે અને હવે એમાં આપણે થોડુંક તેલ ઉમેરશું. અને થોડાક આપણે તલ ઉમેરી દઈશું.
આવી રીતે તલ ફૂટી જાય એટલે જે આપણે આ બેટર બનાવ્યું હતું તે ઉમેરી દઈશું. અને હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકી દઈશું. અને હવે આપણે જોઈશું, સરસ સડી ગયો છે. થોડુંક આપણે ઉપર તેલ ઉમેરી દઈશું. આમાં તેલ બહુ જોઈએ નહીં. જો નોનસ્ટિક પેન હોય તમારી પાસે તો બહુ તેલ ઉમેરવાની કાંઈ જરૂર નથી. અને હજી થોડુંક હવે આપણે ઢાંકી રાખશું. હવે આપણે પલટાવી લઈશું. હવે એ બાજુ પણ આપણે સડવા દઈશું. અને હવે આપણે પાછા જોઈશું. સરસ સડી ગયો છે, જો. હવે આપણે એને કાઢી લઈશું. આવી રીતે આપણે બધા પુડલા જેમ બનાવી નાખશું. અને આનું બેટર થોડુંક આપણે આવું થીક જ રાખવાનું, એટલે જલ્દી ઉથલી જશે. અને જેવડી સાઈઝ તમારે કરવી એટલી તમે કરી શકો. ઢોસાની લોઢીમાં પણ તમે કરી શકો આને. અને બહુ પતલાય નહીં, બહુ જાડાય નહીં, એવી રીતે આ બનાવવાનો. આને પણ આપણે આની રીતે જેમ બનાવી લઈશું.
આવી રીતે આપણે પલટાવી લઈશું. અને તમને એમ થાય કે બહુ ઢીલું છે તો તમે આમાં 2-3 ચમચી ચણાનો લોટ પણ ઉમેરી શકો. સરસ બને છે. ચણાનો લોટ તો ઉમેરજો જ તે 2 ચમચી, તો બાઇટિંગ મળી જશે. મેં અહીં પાછળથી 2 ચમચી ચણાનો લોટ ઉમેર્યો છે. અને મારા દૂધીનો નાસ્તો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવજો. અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદર એકદમ સોફ્ટ છે, જુઓ તમે. અને આ દૂધીની રોસ્ટી તમે પણ બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.